શું કરશે તે?
હવે થોડી કામ કરવાનું, હવે બધા આવી નો જાય.
હવે ઉતારતી નહીં હો,
હવે બધા કહે હું કરવાથી શરૂ કર્યો છે, આવીને તરત ના પડી દે, ઉતરતી નહીં હો.
મન લેતી નહીં.
જો મમ્મીને નેલ આર્ટનું મમ્મી હવે આ નેલ પોલિશ ક્યાં છે?
પણ આને કાઢવાની
ઈ એણે કરી દીધું, રંગી દીધો.
આ તમારા આવી નથી, આવો કલર છે તો ઈ
માં કેટલો મસ્ત કલર પડ્યો આ રહ્યો જો.
લાવો ને તો કે થેલા
અહીંયા થોડો લઈને આવી. હવારે લઈ આવે
લઈ આવો. જાઓ જો મમ્મી, મારી પાસે આવો કલર છે, આવો ગમે આવો.
એવો ન હોય.
તો હવાનો રાખો, હવા લેતી આવે.
બીજો રેડ નથી હો.
મેં મારી પગે રંગવા બહાર કાઢી નકર આમાં જ
મમ્મીને છે ને ગ્લિટર કરવું છે તો આમાંથી કરી દઈશ જેલ. હવે ખબર નહીં તો ઉપર છે જ તો હું લઈ આવું.
તો આ
શું એના ઉપર જ થઈ જાહે,
એનો ઉપર થઈ જાય.
તો લેતી જા.
એમાં ને એમાં હરખી કરી દઉં.
આ કર્યું જો
આચી હું આમાં મૂકી દઉં.
ये देखो
રેડી
નેલ પેન્ટ,
બોલવાથી લીધેલું
નેલ પેન્ટ કરે છે.
હું કરું છું
એ નાના ભાઈ,
નાના ભાઈ, આ પપ્પાના ભાઈ,
મારા હાટું લેતી
આ પપ્પાના ભાઈ,
મમ્મીના તારા થાય. હવે
હેન્ડલૂમમાં
અરે મારા મમ્મીના ભાઈ,
લે મને હતે
બ્રહ્માણી હેન્ડલૂમ.
હાલ્યો બા,
આ દીદીના બા.
દીદીના બા.
દીદી ની બા લે તો આ મારા કહેવાય.
હવે vlogging કોણ કરે છે તો જો
એ દેખો.
તીથુ vlogging કરે છે.
તો પછી હુકાવાનું વાંથી કર્યું હતું
શું કરે છે? ફોટો
હમ.
ન હુકાવા દેવાય તો વાંથી કર્યો.
હું
પેલા મહેંદી મળી હોત તો મૂકો
મહેંદી કાલ મૂકવાની.
મહેંદી નથી, મહેંદી મને એટલે બધી નથી ઓલું ફાવતી.
છે.
આમ ફાવે ખરા, મૂકી દઉં પણ માં નથી મૂકી.
તો મૂકી દીધો તો હારું, આજ ન નવરાય એમ.
ના ના ના, લે ફુવા હુતત ક્યાં આવી જાય? હું જોઉં છું કે દે હુતત તો ક્યાં આવી જાય? હલો, હુવાનું શું છે?
ચિંતા કરો.
એ હારું જરીક બે તો તારે હા
તો હું 11 વાગે મુહૂર્ત છે, સારું મુહૂર્ત હશે ને હુવાનું.
નકર ઘડી મેલે.
5 વાગે આવી છે.
હા, આવડી હોય લે હવે બીજું હું.
હાલો હાલો,
5 વાગે ઉઠું જો.
હા, તમારે તો આગળ હુકાઈ ગયું.
5 વાગે મહેમાન આવવાના છે એમ, એટલે ઉઠવાનું છે.
આવવાના છે તો આપણે અહીંયા બસમાં ઉતરે ને આવે એટલે નાઈ લેવાય ને એક બે.
5 વાગે ભલે જ મહેમાન આવે પણ તમે હા, પણ તમે આ ઉતરો ને એટલે અમને કહીજો એટલે અમે
તાર પપ્પાની માસી આવે છે અને તારી માસી આવે છે.
બે ના માસી આવે, પપ્પાના માસી આવે ને આપણા માસી આવે.
નહીં લે. તારા માસી આવી ગયા છે ને તમારે હોત આવે છે ને?
તારી માસી આવે છે.
હા, નીમ માસી, મોટા માસી આવે છે.
હા, તો એટલે તો
તમારા માસી હોતે આવે બા કે છે
મારી માસી બિચારી
મારી માસી મરી ગયું પછી. એના માસી.
એ ફઈ છે કા રાણી ફઈ, રાણી શીખો છે હજી. હા, ઈ છે હો હુક લકડી છે કા, ફૂક મારા તો ઉડી જાય. તે જોયા ભાઈ?
એ ભાઈ જોયા પછી ભલે ના પડતો ઘણા.
મેં જોયા છે. બાલાપુર એકવાર આવ્યા હતા ને ત્યારે હતા,
ખબર જ નહીં છોકરાને. પછી છોકરો બહુ તૈયાર છે તમારો.
જોયા હતા.
હા, છોકરો ત્યારે જ હોય ને કા. તમારી માસી બધું મને ફોફ લઈને બીયું જાય કીધું.
તઈ હું.
હા, તો ત્યારે જ દેવું પડે ને કઈ.
સુવાની વાર છે ને તો બ્લોગને હું એડિટ કરી નાખું, પછી લેપટોપને હું સકેલાઈ જાય, પછી ડાયરેક્ટ મેરેજ પછી જ લેવાનું આવે. નીંદર બી આવશે, થાક બી લાગ્યો છે, તો બી છે ને પહેલાં બ્લોગને હું એડિટ કરી નાખું અને પછી શું, પછી લેપટોપને હું સકેલાઈ જાય, પછી તો ડાયરેક્ટ મેરેજ પછી જ તે બ્લોગને એવું એડિટ થાય, ડેટા ટ્રાન્સફર, ત્યાં સુધી કેમેરામાં એડ કર્યા જવાના છે. તો
The next day.
Good morning, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, welcome continue vlog. તો અત્યારે જો વાગે ગયા છે 6 સમથિંગ થયા છે. એને કાલે જો સાંજે vlog એડિટ કરીને અપલોડ કરીને સૂતી હતી અને કેટલા 1:15 સમથિંગ થઈ ગયું હતું. હા, બહુ લેટ થઈ ગયું હતું અને પાછું નીંદર જ કોઈ રીતે આવે નહીં. 2 ઉપર તો થઈ ગયું છે સૂતી ત્યારે, અને અત્યારે સવારમાં 5 વાગે જાગી ગઈ હતી, એટલે 3 કલાક સમથિંગ થઈ હોય તો 3 કલાક સૂતી છું. એન્ડ જો હવે તો આવી રીતે જ શરૂ રહેશે જાગવાનું અને જમવાનું ને બધું એવું ચાલ્યા જ કરશે. અને મમ્મીને માસી જો બે સવારમાં સવારમાં ધંધે લાગી ગયા છે.
હવે અહીંથી આમ લેવાય તો ભરાઈ જાય.
નહીં તો બારો હાવ કાઢી લેવું.
એવું છે તો ઊભું થવું છે.
મમ્મી શું ચાલે છે?
ભાખરીનો લોટ બાંધ્યો, સા મૂક્યો,
અટાણમાં
વાહ, ભાખરીનો લોટ અને આ તપેલું છે એનું ચડાવ્યું.
લાપસી બનાવી.
અત્યારમાં લાપસી કે ત્યાર આવે ત્યારનું
એ તઈ ન હોય, તઈ એવું હાવ જોઈને વિચારીને કરીએ તો મોડું થઈ જાય.
એમ આ ડટો કાઢવાનો કે શું કરવાનો?
મોડું થઈ જાય. એમનેમ રાખો, પ્રેસ કરી રાખો અને આગળ ઓલું વાળો.
લ્યો, આમ ઊંધું વાળો.
હા, નહીં નીકળે,
આ ડટો નહીં નીકળે ને?
આમાં તેલની વાસ નહીં આવે ને?
નહીં આવે. લે એ ભગવાન, એકને ડટ્ટો નીકળે, એકને તેલની વાસ નહીં આવે.
કાંઈ આવતું નથી.
નહીં, આ ઓલું છે એટલે દાજ્યું હતું એટલે.
બરોબર.
આમાં મોણમાં નાખી દઉં પરબાર. લે કઈ ખાડો કર ઓલા.
જો માસીની આવે છે, રસ્તામાં છે, હવે ખબર નહીં ક્યારે પહોંચે. કેમ
એટલું હું કાઢ્યું હાવ.
અરે આમાં નાખું તને દઉં આગળ.
બસ લે, થોડુંક ચાલશે, ઘટશે.
A few moments later.
કામ કરીને રેડી થઈ ગઈ છું અને મેં મારો છતે મેકઅપ કર્યો, મમ્મીને બી કરી દીધો. જોકે મને તો ફાવે છે એટલે વાંધો નથી. મેં મમ્મીને કરી દીધું, મમ્મીને હેરસ્ટાઈલ લીધી, સાડી પહેરાવી દીધી, મમ્મીને બી ફૂલ તૈયાર કરી દીધા છે. હવે જો બહાર બધા બેઠા છે.
હવે વેઇટ કરીએ છીએ મહેમાનની, મહેમાન ક્યારે આવે લગ્ન લઈને, પછી ડાયરેક્ટ મહેંદીનું ફંક્શન શરૂ કરવાનું છે. અને લેડીઝ લોકો કિચનમાં છે, એ શું કહેવાય, બપોરની જમવાની તૈયારી કરે છે. અને મેં જો પગમાં ઝાંઝર પહેરી, બહુ લૂઝ થાય છે, આટલું એટલું નીકળી ગઈ છે, બટ ઓકે, ચોખ્ખી મેં પેર પહેરી છે. અત્યારે ખાલી લગ્ન જ આવે છે એટલે પેર ચાલે. તો ચલો કિચનમાં જાઉં અને બતાવું બધાને. આ રૂમમાં જો કેટલો શોખ કીચડ પડ્યું છે.
આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગોબ્રહ્મણિતાય જગદ્ધિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ.
હા, એવું લીધું એટલે આવે ને, એટલું લાઈટ ચાલુ રહે ને. હા, લાઈટ ચાલુ કરો, બધી કરો, ઓલું હોય એટલે ચાલુ.
બધી થાય.
પાવર નથી તોય થાય એમ.
અહીંયા કરો, બાથરૂમ ની એવડી લાઈટ થાય હોલ રૂમમાં કરો.
ઓલી સંડાસની બંધ કરી.
ના પણ
એ પાછું ચાલે.
ઉતારવો છે.
તું જા, એક સાબુ લઈ જા.
હજી ઓલી ભાઈને બોલાવી લો, બધા આવી જાઓ.
આંટી ઓલે આંટી
સૈલામાં.
હા, લે મિત્તલ તું
બસ આ એમ જ હોય ને. ઓલી રૂમમાં જા, બેડ ઉપર.
ફોટો પાડવાનો.
અહીં
લે.
દેવ દુરિતાનિ પરાશુભમ યદ્ભદ્રં તન્ન સુવહાર્તનમઃ વિશ્વાદબ્ધાસો પિતરો ભવન્તિ માનો રીરિગદાય ગંધહોં. ચોખા ભેગા અક્ષદાનમ ગંધાક્ષતૈનામ સભુજ્યત પ્રિયતામ વ્યસ્તોઃ.
જો મલાઈમાં
ચુંદડીન છડોલી.
મામીને લેવાનો હોય કોણ આવે.
એ તો મને ખબર.
હરિયમ સમૃદ્ધમ શુભલગ્નમ શુભ કલ્યાણ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હવે મૂકી દે. દદાતુ ત્વાન સ્વસ્તિં બ્રવન્તુ નઃ. વિશ્વાદબ્ધાસો પિતરો ભવન્તિ માનો રીરિગદાય ગંતઃ. દ્યોઃ શાંતિરંતરિક્ષગુણ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ.
A few moments later.
બધા થોડાક છે ગાવ કે હમણાં ખાવાનું નહીં કે.
જો લગન લઈને જતા રહ્યા છે અને હવે જો મહેંદીનો ડ્રેસઅપ લઈ લીધો છે, હવે મૂકવાની છે મહેંદી. આંટી તો ઓલરેડી મહેંદીનું પહેરીને જ આવ્યા છે, મૂકીને દેવા, મહેંદી પહેરીને દેવા છે, એટલે એને કઈ ડ્રેસ ચેન્જ કરવાનો છે નહીં.
નહીં, મારે કરવાનો.
કરવો છે ડ્રેસ ચેન્જ? કાંઈ નહીં, પછી અમારે બધાને મુકાઈ જાય પછી ડ્રેસ ચેન્જ કરી નાખો. જો મમ્મીને તારે બેસાડે છે, એ મૂકે છે, તો એ મહેંદીવાળો બ્લોગ કન્ટિન્યુ બીજા પાર્ટમાં. ઓકે.